નજર કરીએ જ્યાં કોમનવેલ્થ ગેમ્સનું યજમાન પદ અમદાવાદને મળશે અને યજમાન પદ મેળવવામાં ગુજરાત એક ડગલું જ દૂર છે. 26 નવેમ્બરે સત્તાવાર જાહેરાત થવાની છે અને ગ્લાસગોમાં સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. યજમાન પદ મળવું એ ગુજરાત માટે ગૌરવપ્રદ બાબત છે. કોમનવેલ્થ ગેમ્સનું આયોજન અમદાવાદમાં નક્કી છે અને યજમાની મેળવવામાં ગુજરાતે બાજી મારી લીધી છે. રમતગમત મંત્રી હર્ષ સંઘવીની મહેનત રંગ લાવી છે. તો રમતગમત મંત્રી હર્ષ સંઘવીએ પણ અનેક મહેનતો કરી હતી, તે પણ ત્યાં પહોંચ્યા હતા, ડેલિગેશનમાં સામેલ થઈ અને બેઠકો કર્યા હતા. ત્યારબાદ હવે આખરે અમદાવાદ જે કોમનવેલ્થ ગેમનું યજમાન પદ તેમને મળવાનું છે અને યજમાન પદ મેળવવામાં હવે ગુજરાત જે એક જ ડગલું દૂર છે. 26 નવેમ્બરે સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. ગ્લાસગોમાં આ સત્તાવાર જાહેરાત થશે કે અમદાવાદને કોમનવેલ્થ ગેમ્સનું જે યજમાન પદ છે તે મળવાનું છે. તો કોમનવેલ્થ ગેમ્સનું આયોજન જે અમદાવાદમાં હવે નક્કી જ છે અને અનેક મહેનતો રમતગમત મંત્રી હર્ષ સંઘવી દ્વારા પણ કરવામાં આવી હતી અને આખરે મહેનત હવે રંગ લાવી રહી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ એક્સ પર આને લઈને પોસ્ટ કરી છે.